ગુજરાતના યુવાધનને નશાના રવાડે ચડાવવા માટે નશાના સોદાગરો નીત નવા કિમિયા અપનાવતા હોય છે. આ વખતે હવાઈ મારફતે નશાનો સામાન અહીં લાવવામાં આવી રહ્યો હતો. જો કે આરોપીઓ પોતાના મનસૂબા પૂરા કરે તે પહેલા જ પહોંચી ગયા છે હવાલાતમાં.
સુરતમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા માટે પોલીસ દિવસ રાત પેટ્રોલિંગ કરી રહી છે. નશાની હેરાફેરી કરતા લોકો પર બાજ નજર રાખી રહી છે. ક્યારેક બસમાં તો ક્યારેક ટ્રેનમાં નશીલા પદાર્થોની હેરાફેરી કરવામાં આવે છે, તો ક્યારેક હવાઈ માર્ગ અપનાવતા હોય છે. આ વખતે એક શખ્સ હાઇબ્રિડ ગાંજો લઈને ગુજરાત આવતો હોવાની બાતમી સુરત પોલીસને મળી હતી. તેના આધારે પોલીસે વોચ ગોઠવી અને એરપોર્ટ પરથી જ આરોપીને ઝડપી લીધો. ડાયમંડ સિટીમાં હાઈબ્રિડ ગાંજાની હેરાફેરી! એરપોર્ટ પરથી ગાંજા સાથે એક શખ્સ ઝડપાયો. આરોપી પાસેથી 1.42 કરોડનો હાઇબ્રિડ ગાંજો જપ્ત. સુરત પોલીસની ગિરફ્તમાં ઊભો રહેલો આ શખ્સ આંતરરાષ્ટ્રીય મુસાફર છે, જે બેંકોકથી સુરત હાઇબ્રિડ ગાંજો લઈને આવ્યો હતો. એરપોર્ટ પર ઉતરતાની સાથે જ શંકાસ્પદ મુસાફરનો માલ સામાન ચેક કરવામાં આવ્યો હતો. આ દરમિયાન તેની પાસેથી હાઇબ્રિડ ગાંજાના 8 પેકેટ મળી આવ્યા. 4 કિલો 55 ગ્રામ ગાંજા સાથે સીઆઈએસએફ અને પોલીસની મદદથી મુસાફરને તાત્કાલિક કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યો હતો અને તેની પાસેથી ગાંજો જપ્ત કરવામાં આવ્યો હતો.
એના પાસે બે બેગો હતી. એક ચેક ઇન બેગેજ હતા, બીજા એના પાસે હેન્ડ બેગ હતા, ટ્રોલી બેગ. ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા. લેડીઝ પર્સમાં લગભગ બે પેકેટ હાઇબ્રિડ ગાંજા, જેના અમે બોલીએ છીએ, અને આ મળે જો. અને સાથોસાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના એ રમકડા હોય છે, આ અંદરના એના બોક્સ ખાલી હતા. આ બોક્સમાં બીજા જો એ પેકેટો મળ્યા. કુલ મળાઈને 8 પેકેટ જેટલા જો એ આપણા હાઇબ્રિડ ગાંજા, જેના સાયન્ટિફિક નેમ હાઇડ્રોવીડ તરીકે એના ઓળખવામાં આવે છે, આ મળે, જેના વેટ કરતાં જો એ કરીબ 4 કિલોગ્રામથી વધુ ના વેટ છે એના. અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે, જો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફ સે માને છે, એના 35 લાખ રૂપિયા જો પર કેજી છે. તો આ રીતે કહીને 1 કરોડ 41 લાખ રૂપિયાના મુદ્દા રકમ, મુદ્દા માલના ગાંજા જો એ હાઇબ્રિડ ગાંજા પકડવામાં આવેલા છે.
ગુજરાતમાં ગાંજાની હેરાફેરીનું બેંકોક કનેક્શન. એરપોર્ટ પરનો કસ્ટમ વિભાગ, સીઆઈએસએફ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની સંયુક્ત ટીમે આ કાર્યવાહી કરી હતી. પકડાયેલા આરોપીની ઓળખ જાફર અકબર ખાન તરીકે થઈ છે, જેને કસ્ટમ વિભાગની આંખમાં ધૂળ નાખવા માટે માસ્ટર પ્લાન બનાવ્યો હતો. બેંકોકથી ગાંજાના 8 પેકેટ રમકડાના બોક્સની અંદર મૂકવામાં આવ્યા હતા. એ બોક્સ સુટકેસમાં રાખવામાં આવ્યું હતું, જેથી પહેલી નજરે કસ્ટમ વિભાગ જુએ તો રમકડા હોવાનું લાગે, પરંતુ સુરત ક્રાઇમ બ્રાન્ચને પહેલાથી જ બાતમી મળી જતા જાફરની ચાલ નાકામ બની હતી. એરપોર્ટ પર જાફરના ઉતરતાની સાથે કસ્ટમ વિભાગ, પોલીસ અને સીઆઈએસએફની ટીમે તેની પાસે રહેલી 2 ટ્રોલી બેગ તપાસી હતી. તેમાંથી બાળકોને રમવાનું બોર્ડ ગેમનું બોક્સ મળી આવ્યું અને તે ખોલીને જોતા ગાંજાના 8 પેકેટ મળી આવ્યા હતા. આરોપીને એમ હતું કે અહીંયા સુધી આવી ગયો છે એટલે એરપોર્ટ બહાર પણ સરળતાથી નીકળી જશે, પણ થયું તેનાથી તદ્દન ઉલટું.
પ્રકારના માલ લઈને આવે છે, કોના આપવાના છે એના જ ફોટોગ્રાફ જો હે સામેવાળા વ્યક્તિને આપવામાં આવે છે. ફોટોગ્રાફ્સ વિથ બેગ, આ એના મોડસ ઓપરેન્ડી પ્રમાણે એરપોર્ટ ઉપર બહાર આવીને ઊભા થઈ જવાના. એના ફોટો આઈડેન્ટિફાઈ કરીને કોઈ વ્યક્તિ આવશે અને એના જો એનાથી બેગ લઈને જતા રહેશે અને એના જો પૈસા છે, આ પૈસા જો લાખ રૂપિયા તક હોય છે, આ એના મળી જશે જો. તો આ જો ગઈકાલે જો મળા તો આ અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જો ગુના દાખલ કરીને કાર્યવાહી કરી રહી છે અને આગળ ક્યાં ક્યાં લિંકેજ છે, ક્યોંકિ આ રહેવાસી મુંબઈના છે, પરંતુ આ વખતે આ સુરત એરપોર્ટના, સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટના ઉપયોગ કરેલા છે. તો બીજા પૂરે લિંકમાં ક્યાં ક્યાં છે, કોણ કોણ છે, ક્યાં જવાના હતા માલ જો હે, આ બધા જો અભી ક્રાઇમ બ્રાન્ચની ટીમો જો એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરી રહી છે.
કસ્ટમ્સ અધિકારીઓએ સીઆઈએસએફ અને પોલીસની હાજરીમાં પંચનામું કરી આરોપી જાફર અકબર ખાનને કસ્ટડીમાં લીધો હતો. એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસર તપાસ હાથ ધરવામાં આવી છે.
કરીને પત્ની છે, જો જૂનના મહિનામાં બેંગ્લોર એરપોર્ટ ઉપરથી 7 કિલોગ્રામ આપણા હાઇબ્રિડ ગાંજા સાથે પકડાયા હતા. આ જો જેલમાં છે, તો આને એના જ પૂરા પૂરા જો પરિવાર આ પ્રકારના જો કૃત્યોમાં લાગેલા છે અને અત્યાર સુધી જો એના પાસપોર્ટ અને બીજા જો અમે લોકો વિઝાઓ વગેરેના માહિતી ચેક કરવા જોઈએ તો એમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન જો દુબઈ અને બાંગ્લાદેશ 6 6 વખત આ જઈ ચૂક્યા છે જો, અને થાઈલેન્ડ, ઓમાનમાં બે બે વખત, સાઉદી અરેબિયા, કંબોડિયા, બહેરીન વગેરે દેશોમાં બી આ એક એક વખત જઈને આ જ સ્મગલિંગના પ્રક્રિયાઓ હાથ ધરેલી છે જો. તો અત્યારે આ જો ચૂંકિ કેરિયર તરીકે આ ઉપયોગ કરવામાં આવે છે એના જોઈએ અને એક ખેપ આવે તો ખેપ પ્રમાણે એના રકમ 1 લાખ રૂપિયા તક જો પર ખેપના રકમ એના મળે છે જો.
આવી રીતે જાફર કેટલી વાર ગુજરાતમાં હાઈબ્રિડ ગાંજાની હેરાફેરી કરી ચૂક્યો છે? બેંકોકથી લાવેલો ગાંજો સુરતમાં કોને આપવાનો હતો? જાફર સાથે સુરતના કેટલા લોકો નશાના નેટવર્કમાં સંડોવાયેલા છે? આ તમામ સવાલોના જવાબ સુધી પહોંચવા જાફરની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. તેની પૂછપરછમાં નશાનું મોટું નેટવર્ક બહાર આવે તેવી શક્યતા છે.
જે એરપોર્ટ પર જે આરોપી હાઇબ્રિડ ગાંજો લઈને આવે ત્યારે તેનો ફોટો જોઈ અને રિસીવર છે તે તેની પાસેથી આ ગાંજાનો માલ છે તે મુખ્ય ચેનની થકી છે તે ડિલિવર લેતો હતો. એટલે હાલ જે પ્રમાણેની તપાસમાં સામે આવ્યું છે કે આરોપીની જે પત્ની મુસરા બેગ છે તે પણ હાલ જ વર્ષ 2025ના જૂન માસની અંદર બેંગ્લોર ખાતે 7 કિલો હાઈબ્રિડ ગાંજા સાથે ઝડપાઈ ચૂકી છે. ત્યારે આગામી દિવસોની અંદર આ હાઈબ્રિડ ગાંજાના આંતરરાષ્ટ્રીય રેકેટની અંદર નવા ખુલાસા થવાની શક્યતાઓ પણ હાલ રહેલી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.